ખાવું એ કૃતિ છે, વધારે ખાવું એ વિકૃતિ છે, પણ ખવડાવીને ખાવું એ જ ભારતીય સંસ્કૃતિ છે. અને ભારતીય સંસ્કૃતિમાં એવા અનેક યાત્રાધામ છે કે જેના તમે દર્શન કરો ને તો બેડો પાર થઈ જાય. આવું જ એક યાત્રાધામ છે પાટણવાવ નજીક આવેલું ઓસમ ડુંગર. જી હા, આ ઓસમ ડુંગર, ઓસમને આપણે ઇંગ્લિશમાં આમ કહીએ તો રમણીય લાગે છે, પણ તમે જ્યારે તેના દર્શન કરો છો ને ત્યારે તમને ખરેખર એવું જ લાગે છે કે અદ્ભુત વાતાવરણ છે. જ્યારે તમે એ એ ડુંગર ઉપર ચડતા હો છો ત્યારે તમને એવું લાગે કે તમે ગિરનારની ગોદમાં છો, હિમાલયની ગોદમાં છો અને પ્રકૃતિના અનેક અનેક અનોખા, તમે પ્રકૃતિની સાથે અનોખું તમારું મિલન થતું હોય તેવું તમને લાગે છે. અને આ ઓસમ ડુંગરમાં માતૃ માતાનું મંદિર છે અને માતાની માતાના દર્શન એક એનો જે દર્શનનો લાહવો છે એ અનોખો છે. અહીંયા જે ઉપર ગાદીસ્થાનમાં જે બાપુ બિરાજે છે એ બાપુનો સ્વભાવ પણ મારે કહેવું પડે કે દેને કો ટુકડા ભરા ઓર લેને કો હરી કા નામ. અહીંયા સરસ મજાનો પ્રસાદ પણ અપાય છે અને પ્રસાદને આરોગીને એક અનોખી ધન્યતા અમે અનુભવી છે. ત્યારબાદ ટપકેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં જે ધોધ વહે છે એ ધોધની અંદર આમ આમ આપણને આમ ઝરણું વહેતું હોય અને એનું જો થોડું પણ પાણી આપણા શરીરને સ્પર્શી જાય તો આપણને એવું લાગે કે જાણે કે આપણે કૈલાસના દર્શન કર્યા છે. મિત્રો, આ એક સુંદર જગ્યા છે કે જે સૌરાષ્ટ્રની ગોદમાં આવેલી છે, રાજકોટ જિલ્લામાં આવેલી છે અને ખૂબ જ સારી જગ્યા છે જેનો દરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ. પણ મારે એટલું જ કહેવું છે કે જે દરેક યાત્રાળુ અહીંયા આવે છે એ માતાના દર્શન માટે આવે છે, એટલે દર્શન કરીને પોતાના હાથમાં જો કોઈ પ્લાસ્ટિકનું ની બેગ હોય અથવા કોઈ પ્લાસ્ટિકની બોટલ હોય તો એને પણ નીચે લઈને આવે. આ આ જે સરસ મજાનો ઓસમ ડુંગર છે એને આપણે ઓસમ જ રાખીએ. છેલ્લે મારે એટલું જ કહેવાનું કે કુદરતમાં છુપાવેલી સુંદરતા શોધું છું, માણસમાં છુપાવેલી માનવતા શોધું છું, ગમે છે ચાહું છું, છુપાવ્યું છે બધાથી, બસ કહી શકું દિલથી એવી મિત્રતા શોધું છું. અને જો તમે મિત્રતામાં કદાચ પ્રકૃતિને શોધતા હશો તો ઓસમ ડુંગર આપના માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. નમસ્તે.